ઓ કાકા, હું બેસો પાઈને આવ્યો, હું રમવા જાઉં.
હા બેટી, રમવા જાય છે અને ચાલ પૂરો કર્યો અને પાવાની હતી.
ઓહો, હા કરીને આવ્યો, પૈ દીધી.
હાર તો જાતા.
હા, હું રમવા જાઉં.
અને હું શું કઉ છું, કોઈ નાંગા પાછા પેલા તે દાડા ગોળે ગજ્જા લઈ લઈને ના આવો કોકના.
હા હા, નહીં કરું.
શું કીધું?
હા, હોઈ જાઓ તમે, નહીં કરું.
હારું હેડ.
હા હા, શું થઈ ગયું? રમવા બોલાવા આવ્યો આસુ.
અલે આ ભુવા
એટલે આ શું રમવું નહીં?
અ હે તે હું રમવું હે
રમવી હેડો કોક. લે
તે કન જવું?
ઓમ રમવા જઈએ. આ શું તું પેલા સમીરને બોલાતા, હું બી આવું.
આ સમરો પેલો બુવા બોલાતા હું સમીરને બોલાતા હું રમવા.
ઓહો ઓહો, બોલો
ઓ સમીર, હે રમવા
ભાઈ ભણે તાર જવો જા, કોનો ઝઘડો બગડો લઈને આવતો ના
નહીં લડીએ. હે આપા રમવા
પાછું કે પણ મારા બાપુ પડે ખોટું.
તમે હે જલ્દી, પેલા ભાઈ આપણે બોલાય રમવા. ર- કોક રમવાન કહેતો તો. એટલે આ ભાઈ આવ્યો જો, સમરા બોલાઈને આવ્યો.
બે રમબે
હું રમવું પણ
કોક રમે રે, હરખો દરખો રમબે.
હરકો દરકો નહીં, આપણે ટાપલી લાવ રમે, એકબીજાને ટાપલી મેળવા.
હા તો અરે પેલે રમબે.
હા,
ઓય બેનું હલે.
કોઈ બે હોય મસ્ત રોડ
હા લે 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 લે, પેલો કોણ દોક લે?
તો પે પકાઈ આપણો.
હા લે.
જો હું પાક્યો, તમે બે પકાવો.
હા
લે હું ખીચડો ખંડાવું.
એ લે, હું પાકી બા તાર મારે દોક આવી લેડો. તમે ઓકા નામો બે અસામી દે. કોને મારી કે
તી ના અરે આવ
ના મારો.
તી મારી આ વખત
હા યા, આ શું થયું?
મીની મારી મીની મારી મને મારી તી સંભળાય.
તાન હાલે બે
તું પાતો
તું મારે ચપ્પલ કા મારે?
ઓવા મી મારી.
ચપ્પલ કા મારે? હા અરે હા હા, નીકળો.
અરે હું કમ મારું છું લે. આ ઓ ભાઈ ભાઈ, હું મારા ભાઈને બોલાવી આવું.
હા નીકળો. હા નીકળો.
બોલાવો, હું મારા ભાઈને બોલાવીને આવું. તી માં માર્યો ને.
હા જા જા. હા જા, બોલે જા જા.
ચમ રહું ચમ રહું
આ આ મમ્મી ચપ્પલ મેલો.
તે તાથી ના મેલાય.
મેં મેલ્યું એક જ મિનિટે પહોંચ્યો મેલ્યો.
તો હું કીધેલું કોક માં તો બોડા પથ્થર મારીને આવવા ઘેર. તાર મોટો ભાઈ બેહેલો હતા જોરું
આઈને મને મારતો માર મને મારતો મારતો એને મારી નાખ્યો.
એવું હારે એને ખબર પડે એનો મોટો ભાઈ કોણ હતા.
હું મારા કાકા બોલાવી લાવું.
ઓ કાકા, મને પેલા ભાઈ માર્યો.
હું તને ના નતો કહેતો,
પણ એને મને મારા ટપરી દાવ રમતા હતા તે.
તને ના નહીં પાડી બધા અંગાત જવાની. લે હેડ, હું આવું ઉભા હોટું લેતા આવું.
તાતા.
અભલાને બભલાનો ઉભો હતા તું બોલો તારે હેડ, અભલાને બભલાની વાત સાડો. હા લે,
એડો મારીએ એને.
તને ના પાડું તો એ તું એને બહાર રમવા જોઈએ.
એટલે મારા ભાઈને ચમ નેનું છોકરું ચરબી તો કાઢે, તું મોટું ગયડા તને ખબર નહીં
ચરબી કાઢતો તો એમને.
ગયા.
પડતી?
ઓ
ચપ્પલ મેલા.
ચપ્પલ તો નેનું છોકરું મારે,
ગયા, અમે એક જ ચપ્પલ મેલ્યું તું.
એ ઉભા આડો.
તું એને પોચ ચપ્પલ મારે. એ અડી નહીં, અડી નહીં.
એક જ ચપ્પલ મેલ્યું તું.
અલે
અરે મારા ભાઈના મારે. એ માર માર માર.
માર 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 માર, આજ તો મોટી બવાલ કરવાની. માર
માર્યું માર્યું ભૈયા, માર્યું માર્યું.
માર માર તો
હે?
મારે
મારે એ મારે મારે મૂક મારે એ ઉભો કર લે, ઉભો થા લે, હેડો.
લે
કેમ મારતો તો ભાઈ તું આને?
કાઢતો તો રહ્યો. બરાબર કાકા, ઉભા હા, ઉભા ઉભા રહો.
હા બોલાતા જા, બોલાતા તાર કાકો બોલી ટોપ છે, બોલાતા તું તાર. આ તો ડફલું લઈને જ આવ્યો હું.
ના, મને તો કશું નહીં વાગ્યું.
ઓજે આ તો રહી ગયું પૂરું
અરે આ અમે તો ચપ્પલ ઊંચા ભર્યા, એવો માર્યો.
જબરજસ્ત મોટું.
કાકા જઈ ગઈએ, કાકા, અમે મોટો ઝઘડો કરીને આયા.
કાકા,
હા,
અમે મોટો ઝઘડો કરીને આયા,
આજ તો એક ભાઈ પાડ્યો જબરજસ્ત
પાડી ના આયા.
તો કોણ ઝઘડો કરીને આયેલા તમે?
મેલામો.
મેં લામ પેલા ભામ પાડી ના આયા.
આજ તો આને મારતા હતા ને એને પાડી દીધો ભૂઈ.
શું વાત કરો હો?
સાચી વાત.
આજ તો મોટા પાયે લડવાનું તમારે જોવો જોવો તો ઘેર ઝઘડો ના મને કહેજો, વાગતું વાગતું ઢોલ ઘેર આવી છે આપણા. આજ તો મને લડવાનું થાય લડી જ લેવાનું હતો.
અરે ઝઘડો થાય તું હતો સાહેબ, હું બેઠો છું ને.
હા હા, કશો તો લડી લઈએ.
શું કીધું?
હા હા,
હા
હા, લેવડો તાન
લડી લઈએ જાતું.
હા,
જે રે.
એમ કાકા બોલાવે છે, એમ જાય બોલાય.
ઉવા
હું કતા કાકા મોટી ટોપ નહીં.
હા, તે બોલાવેલા છે, હું નહીં બેઠો હોય.
હેલો.
હલો હલો, હું લેતા આવું છું.
આ તો પારી, આ તો
હા,
એ આશુ બોલાતા કાકા બોલાવતા.
ધીરા કાકા ના.
હવે જલ્દી જા, દોડ દોડ.
ઓવો ઓવો, જલ્દી બોલાવતા. આજ તો મોટો ઝઘડો કરવાનો છે.
કાકા, પેલા માર્યા મન લાલભાન છોકરાએ, લાલભાન છોકરાએ મને માર્યો.
હા બટી, શું થયું? આ કોને માર્યો? તને માર્યો?
ઓહો,
અલ્યા પણ હું તને ના કર્યો એટલે કોઈના કજ્જા કરીને લઈને આવતો ના આવા ઘેર.
પણ હું તો કોઈ કર્યો નતો. એમને બે જણા ફરી વળ્યા હતા મને.
તો તું શું કર્યું કે
હું કશું ના કર્યું એમને તો રોતો તાન.
અને માર ખાઈને આવ્યો તું લે?
પેલા કારભાઈ મને માર્યો
અને પેલો આ આગળ આપણા આગળની લાઈનમાં રહે રહ્યો એ તને મારી ગયો.
તાન. ઓવો ઓવો ઓવો.
સાચું કે છે? લે એક કામ કર, તું તારા કાકાને બોલી હાલ હાલ લે કે મોટી મેટર થઈ ગઈ છે એમ કહેજે પાછો.
હા, હું એ હા એ હા.
શું કીધું? હું આવું છું હાલત તાર્યું લઈને.
આ તો મેલું ના આ લાલ્યા છોકરા મારો તો બરાબર, તમે પેલા કાળિયા નું લેવા દેવા? મારા છોકરાને માર્યો, એ ખોટું ડફણું લઈને આવ્યો તો, અને મારા છોકરાને મારી ગયો વગર વગર કોમનો. આ તો છોડવા નહીં એકને, આ તો લોહીની નદીઓ વેહી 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 નાખવી છે, પણ આ એક જ છોડવા નહીં. આ આ તો ભાજી નાખું, તોડી નાખું, ફાડી નાખું.
આ બંકાના ભત્રીજો મરી ગયો.
ઓહો.
આ રંગ જોમે એ રંગ જોગે. આ જો બંકાની એન્ટ્રી પડે ને તો ભલભત્તાનો આમ ભૂકા કાઢી નાખું.
હા હા તો લેડો.
તો જલ્યા.
હા રે જો વાટ જ જોઈને ઉભા રે.
અલા ભાઈ, આ છોકરાને મારી ગયા પેલા, આ પેલા લાલબાન, પેલા એ પેલો કાળુબાન, એ બધા.
હા, ક્યાં હતા? ઓલો કાઢ્યો એ જો ગયો.
ઓવે ઓવે ઓવે, શું કીધું?
અરે હેડો હેડો, બાધા તો મારો નહીં ને.
આ તો ઝઘડો કરવો છે માથા પર.
તેરો તો.
હો ભાઈ, આનો ઝઘડો કે છે?
અલ્યા છોકરો મારી ગયો હે પેલો.
કોણ મારી ગયું લે?
પેલો પેલો
ચમ તે વગર વાકે એવું કરો મારી ગયો?
અમે તાપલી વાળા મેં એક ચપ્પલ મારી ને કોઠો મારે. હા.
રંગ જોમે કે જંગ જોમે, પણ અમારા મોટા ભાઈ લાલભાની એન્ટ્રી થાય ને તો તો આખી વાત જ જુદી હોય. લેડો, આ તો પાડી દે વળી. આ જેટલો એટલા બોલે ને એકલો કાફી ખાલી આઈ જાય.
અલે ખરભા,
યા હતા.
હા, આપડા ભાઈ ભત્રીજાને મારે તો યાર એટલા આવ્યો.
કેમ આટલા ઉભા છો? અલા મારા છોકરાને મારી ગયો હે તો.
અલા પણ એ એની વાત મેલો, તારો છોકરો છે મારા છોકરાને મારી ગયો, હું એમ કઉ છું.
એ બોલેલા આવતો જરો.
એ ગોકુળિયા, તારો છોકરો મારા છોકરાને મારી ગયો છે.
હા, અલા પણ એમ નહીં, મારા છોકરાને હું તું ખવડાવવા આવે છે? તારો છોકરો માર મારા છોકરાને મારી ગયો
તે તારો છોકરો મોટો છે, મારો તો જેનો છે, તારો જ મારી જાય કે મારા છોકરાને ખવડાવી તો હિતાન તું.
એટલે છોકરા વાળે તું મારો હમું લડવા આવ્યો છે એમ ને?
આ તો તાર્યો લઈ તો તું આવ્યો છે પેલો.
તારા ભાઈઓ લઈને હા તો આઈ જા લ્યા.
જાય.